તો મહત્વપૂર્ણ સમાચાર કરીશું તેના ઉપર નજર, જે સમાચાર હાલમાં સામે આવી રહ્યા છે. આજે શ્રાવણ માસની પૂનમ નિમિત્તે Surendranagar માં બ્રાહ્મણો દ્વારા જનોઈ બદલવામાં આવી છે. Surendranagar ના બ્રાહ્મણો દ્વારા આજરોજ જનોઈ બદલવામાં આવી. શ્રાવણી પૂનમનું બ્રાહ્મણોમાં અનેરું મહત્વ રહેલું છે. આજના દિવસે બ્રાહ્મણો વિધિ વિધાન અનુસાર જનોઈ બદલતા હોય છે, જેમાં આજે બ્રાહ્મણોએ પોતાની જનોઈ બદલી અને નવી જનોઈ ધારણ કરી છે. Surendranagar ના આજે દ્રશ્યો આપ જોઈ શકો છો. પરંપરાગત રીતે શાસ્ત્રોક્ત વિધિથી જનોઈ બદલવામાં આવી છે. તમામ બ્રાહ્મણો દ્વારા આજરોજ જનોઈ બદલવામાં આવે છે. શ્રાવણ માસની પૂનમ નિમિત્તે Surendranagar માં બ્રાહ્મણો દ્વારા જનોઈ બદલવામાં આવી છે. નાના મોટા સૌ કોઈ બ્રાહ્મણ પરિવાર, તેમાં પણ શાસ્ત્રોક્ત વિધિ અનુસાર આજના દિવસે જનોઈ બદલવાનું અનેરું મહત્વ રહેલું છે અને આ શાસ્ત્રોક્ત વિધિથી જ જનોઈ બદલવામાં આવે છે. બ્રાહ્મણોએ પોતાની જનોઈ બદલી અને નવી જનોઈ ધારણ કરી છે. આખા વર્ષની અંદર આ અવસરે રક્ષાબંધન અને તેમાં પણ શ્રાવણી પૂનમના દિવસે બ્રાહ્મણો છે કે જે જનોઈ બદલતા હોય છે. શ્રાવણ માસની પૂનમ નિમિત્તે Surendranagar ના જે દ્રશ્યો છે, બ્રાહ્મણો દ્વારા જનોઈ બદલવામાં આવી છે. અને માત્ર આ તો Surendranagar ની અંદર, પરંતુ દરેક જગ્યાએ અલગ અલગ જગ્યાએ જેટલા પણ બ્રાહ્મણો જ્યાં જ્યાં વસવાટ કરે છે ત્યાં ત્યાં આવી જ રીતે પરંપરાગત રીતે આજના દિવસે જનોઈ ધારણ કરતા હોય છે. તો આજ અંગે વધુ માહિતી માટે સંવાદદાતા ફઝલ જોડાયા છે. ફઝલ, Surendranagar ની અંદર એક તરફ રક્ષાબંધનના પર્વની ઉજવણી, બીજી તરફ જનોઈ ધારણ કરવામાં આવી છે, નવી જનોઈ, જેમાં બ્રાહ્મણોએ શાસ્ત્રોક્ત વિધિથી નવી જનોઈ ધારણ કરી. વિગતો શું છે ત્યાંથી?
કરીને ત્યારે જિલ્લામાં આજે આ રામ સમાજ છે ત્યાં અને આ નારિયેળની પૂનમનું અનેરું ખાસ કરીને જ્યારે જે ધાર્મિક વિધિ વિધાન સાથે બ્રાહ્મણો જનોઈ બદલ.
બિલકુલ ફઝલ, આપ જોડાયા અને ત્યાંથી જે રીતે સીધા દ્રશ્યો બતાવ્યા તે બદલ આપનો આભાર. તો રક્ષાબંધનના પર્વની ઉજવણી કરતા જે Surendranagarથી દ્રશ્યો સામે આવ્યા તેમાં પણ બ્રાહ્મણો છે જે શાસ્ત્રોક્ત વિધિથી આજ રોજ જે જનોઈ ધારણ કરતા હોય છે, નવી જનોઈ તેઓ ધારણ કરતા હોય છે અને તેના દ્રશ્યો અમારા સંવાદદાતા ત્યાંથી દર્શાવી રહ્યા હતા. પરંપરાગત રીતે આજના દિવસે તેઓ નવી જનોઈ ધારણ કરે છે, તેમાં પણ વિધિ વિધાન સાથે જોડાયેલા જેટલા પણ બ્રાહ્મણો છે અને બ્રાહ્મણોનું આ જનોઈ ધારણ કરવાનું પણ ખાસ મહત્વ રહેલું છે. તેમાં પણ તેમના જે બાળકો છે તે પણ જોડાતા હોય છે, તેઓની પણ જનોઈ બદલવામાં આવતી હોય છે અને આજરોજ Surendranagarના દ્રશ્યો આપણી સામે આવ્યા છે.